ઓહો હો, ઇન બિન મારી છે ને મોજા બોજા પહેર્યા ને સંપલ ને બંપલ ને ફોન જોવાય તો આ નહીં વાપરતા, નહીં ખબર પડતી?
શું હે?
આ ઇન બિન મારી નાઈ બેઠા છે ખેતરમાં તો ભૂંડિયા ખોદી લાશ્યું ખોદી અને ઓયડીમાં ને ઓયડીમાં પહેરી રહ્યા છો.
ભૂંડ કેટલા આવે છે?
એ જેટલા આવે છે તો એને પહેરી રહેવાનું, ખોદી લાશ્યું ખેતરમાં તો. આ તો બસ આમ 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 આ ફોન જો જો કરવાના નવરા.
બીક લાગે છે, ભૂંડ મોહે પડે છે.
બીક લાગે છે તો શું ખેતરમાં ખવડાવી દેવાનું છે?
તો
હેડો, હું વહે આવશું.
તમે મોહે આવો
હવે તાર આ ઓયડીમાં ને ઓયડીમાં ના પહેરી રહેવાનું. હેડો, હું આવશું વહે.
એટલે ભૂંડ આવશે તમે મારશો?
હોવે હોવે, મારશે, હેડો.
હે?
હોવે, હેડો. ઊભા થતા નથી. ચાકન ભૂંડા આવે છે?
ઓય બહુ આવે હે ભૂંડ ઓય, તે હું તો થોડી થોડીને ઓયડીમાં જ પહેરી જઉં.
આ તો આ ચશ્મા અને આ ફોન લાવો પહેલા, અને મોટું જનાવર આવે ને એટલે મને તમે કહેજો અને હું અહીં ઊંઝી છું,
હા હા, તમારે હોય રહેવાનું ને મારે બેઠા બેઠા ચોકી કરવાની એમ ને?
મને જગાડજો. હું બે લાકડીઓ લઈને અહીં ઊંઝી છું, મોટું જનાવર આવે એટલે મને જગાડવાની.
સારું હોય રહ્યો.
એ હુઈરું છું, આ લાકડીઓ અહીં મેલું છું, પણ મોટા જનાવર વગર મને ના જગાડતા તમે.
હા,
આમ હું અહીં ઊંઝી છું.
મોટું જનાવર આવે તો જ જગાડો એમ ને?
હા, મોટું જનાવર આવે તો જ જગાડજો, હું અહીં ઊંઝી છું.
અમારે તો એનું શું, આ તો એ નોટીને હોય છે ને, મોટું જનાવર આવે તો કે જગાડજો, એટલે અમારે તો હવે કોર મોર તાકવાનું ને. આ તો એ નોટીને હોઈ ગયા છે ને, મારી તો ઓશ ઉજાગરા કરીને લાલ બમથી લાઈ જગાડું કોક મોહલું કાઢીને. હોઈ ગયા છો?
હા,
મોટું જનાવર આવ્યું છે.
મોટું જનાવર આવ્યું? શું આવ્યું મોટું જનાવર?
હે, હાથી છે હાથી.
મોટું જનાવર આવે એટલે મને જગાડજો. હું જા દો તારી,
એ નાનું કહેવાય?
એ નાનું કહેવાય. હું જા દો તારી, મોટું આવે એટલે જગાડજો.
આ તો હાથી આવે તો કે નાનું જનાવર આવે એ નાનું છે કે મોટું આવે એટલે જગાડ કરી ચપ કરી રાત કાઢવી. એ ઊંચા છે. ફોને લઈ લીધો, ફોને ન કે આમ આમ કરીને વેળા કાઢો. મને પણ પેટમાં ફળફળ થાય, ભૂંડ ભૂંડ ના આવી જાય. લાવો ને હવે કોઈક મોહલો કાઢીને જગાડવા તારે, જો કોઈ કરતા જાગે તો. હોઈ ગયા છો?
હા,
મોટું જનાવર આવ્યું છે.
આ શું મોટું જનાવર આવ્યું?
વાઘ આખો આવ્યો છે, વાઘ.
ઓહો, એ વાઘ બાઘ બકરી બકરી જેવા આપણને ના થાય કશું. હજુ મોટું આવે એટલે મને જગાડજો.
બકરી કહેવાય વાઘ?
વાઘ તો બકરું જ કહેવાય ને તારે.
અમને કેવડું જનાવર જોવે છે.
મોટું આવે એટલે જગાડજો. તાર ઘડી હુર્યા તો ઊંઘ બગાડ્યા વગર.
આઈ બન્યું, આઈ બન્યું. વાઘ આવ્યો તો કે બકરી? કેવડું જનાવર જોશે તારો એને. લાય બીજું કોક કહું.
હવે તાર કોક મોહરો કાઢીને પાછા અમને જગાડવા તો હોઈ રહેવા તો નહીં દેવા. મારી ઊંઘ બગાડી છે. અને ચ વહે આયા છે ને એ નિરતથી ઊંચા. અને અમારે તો જો રાત ચોકવાની સણપ. કોઈ ગયા છો?
હા.
મોટું આવ્યું, મોટું. મારા અમ્માની શોગન મોટું આવ્યું.
હવે મારે શું મોટું આવ્યું?
હે?
હવે શું મોટું આવ્યું?
મનાડી આવી છે, મનાડી.
મનાડીથી એવડેથી બિયાતો બિહારાતો હશે. કરીને તગડી મેલાનું. મને તો હુઈ રહેવા દો. ચમ મોગ બગાડો છો? ચમ મોગ બગાડો છો? હુઈ રહેવા દેતા નથી.
સપોડે ખાવી પડે. જબર કરી નહીં જાગે હો. એમ કરતા કરતા હવે દાડો ઉજી રહેવા થયો. ઊંઘવા તો નહીં દેવા, જગાડવા તો છે ગમે એમ કરી. જવું તાર પાછું. આ વખત તો જગાડ્યા વગર ના મેલું. જુઓ તમે, ચારના જાગતા ને વાઘ આવ્યો તોય ના જાગે, હાથી આવે તો. હોઈ ગયા?
હા.
મોટું જનાવર આવ્યું.
એમ વળી શું મોટું જનાવર આવ્યું?
અરે ઘરતું ઘરતું આવે રહ્યું.
એમ મારું બેટું ચેવડું જનાવર આવ્યું છે?
ઊંધીડો આવ્યો, ઊંધીડો.
ઉંદરડો આવ્યો?
હોવે.
જમણા ગયો તારે?
હે?
જમણા ગયો તારે?
હમણાં આવો, આ બાજ જાય રહ્યો.
બે ધોકા લઈને જાવ, સંપલે પહેરવા રહેવું નહીં. ક્યાં જાય રે છો?
હમણાં.
જમણા ગયો ઉંદરડો?
હે?
ઉંદરડો જમણા ગયો?
બધું બતાવશું, પણ તમે આ લાકડી બે લઈને આવ્યા હતા ને, એ લાવો, અમે મેલું.
હોવે. ચમ?
હું બતાવું, તમે ઓય લાવો ખરી, ઓય લાકડીઓ મેલવા દો. મારા સોહમાં છે જ.
આ રહ્યો ને.
લાવો.
ચમ ચશ્મા જોવા છે?
બધું જોવે છે, હું તમને ઊંધીડો બતાવું છું.
એ ચશ્મા પહેરીને ઉંદરડો બતાડવાનો? ચમ પણ મને મારો છો? હા, ચમ પણ મારો છો? પણ કોતા ખરી, ચમ મારો છો?
બેહો. પેલો હાથી આવ્યો તો કે એવડું જનાવર, વાઘ આવ્યો કે એવડું જનાવર. ઓય બેહો, હું ઊંધીડો બતાવું. બેહો બેહો બેહો.
ચમ પણ મારો છો?
ના ના, ઊંધીડો આવ્યો હડપ લઈને એમ કરીને હેન શેતર આવીને નિરત્યો.
ચમ કોતા ખરી?
હોઈ ગયો, હોઈ રહ્યો ને, હોઈ ગયો. કોઈ દાડો આવશો શેતર?
નહીં, નહીં આવા હવે બાપા, નહીં આવા આ તો.
આવશો શેતર? ઉપડો ઉપડો ઉપડો.